સાહેબ, તમારો નામ પરિચય આપજો.
મારું નામ ભૌમિકસિંહ નરેન્દ્રસિંહ રાઠોડ, હું તાલુકા વિકાસ અધિકારી માલપુર તરીકે ફરજ બજાવું છું.
સર, તમારા તાલુકાની અંદર કેટલાક ગામોની અંદર વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયાના મોટા પાયાના આક્ષેપો છે. એક અરજદાર પણ સામે આવ્યા છે, એમણે બધી વિવિધ જગ્યાએ અરજીઓ પણ કરી છે અને પૂર્વ જે પ્રમુખ હતા એમના ઉપર ગંભીર આક્ષેપો છે. આ મામલે શું કહેવું થાય છે આપનું?
એટલે હિતેશભાઈ પટેલ કરીને અરજદાર છે, એમને અમારા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલ તાલુકા સદસ્ય ચાલુ છે, એમના વિરુદ્ધમાં એક અરજી કલેક્ટર સાહેબને કરેલી હતી અને એ ફોરવર્ડ થઈને અમારી પાસે આવી હતી. એ ટોટલ 9 મુદ્દા એમની અંદર અલગ અલગ એમની રજૂઆતો હતી. એ બાબતે પછી મેં અહીંયાથી એક મારી ટીમ બનાવી, જેમાં મારા નાયબ તાલુકા વિકાસ અધિકારી, વિસ્તરણ અધિકારી પંચાયત, મનરેગા બ્રાન્ચના એપીઓ, પછી વોટરશેડ યોજનાના એક ટેકનિકલ માણસ અને મારો ટેકનિકલ એન્જિનિયર, આટલા લોકોની એક 5 માણસોની ટીમ બનાવી અને એ ટીમને પછી અમે આ બાબતે તપાસ સોંપેલી હતી.
તપાસનો કોઈ રિપોર્ટ આવ્યો? કારણ કે ગંભીર આક્ષેપો છે અને આમાં જે ભ્રષ્ટાચારની વાત છે એ પણ બહુ મોટા પાયે હોય એવું લાગી રહ્યું છે. અને જે પૂર્વ પ્રમુખના હાલ તમારા તાલુકાના જે રનિંગ પેલા ડેલિગેટ છે એમણે પણ આડકતરી રીતે એવું કીધું છે કે અધિકારીઓને પણ ટકાવારી જાય છે.
એમની જે રજૂઆતોમાં મુદ્દા હતા એ બાબતે અમારી તપાસ ટીમનો અભિપ્રાય એવો છે કે જે સ્થળ પર જે સ્થળ સ્થિતિ જે ઉપર કામ મંજૂર થયું હતું ત્યાં એમના જગ્યા પર કામ મળી આવ્યું છે. એમ જે આરો પ્લાન્ટની એમની રજૂઆત હતી તો જ્યાં ગ્રામ પંચાયતે જેની સ્થળ સ્થિતિ આપી હતી ત્યાં તપાસ કરતાં હાલ આરો પ્લાન્ટ ઉદાહરણ તરીકે કહું છું એ મળી આવ્યો છે. એ સિવાય એમના જે મુદ્દાઓમાં કોઈક જેડી પટેલ અને એમની કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા એવી રજૂઆત છે, પણ અહીંયાથી અમે જે અમારા તમામ કામો હોય છે એનો વર્ક ઓર્ડર ગ્રામ પંચાયતને આપીએ છીએ અને ગ્રામ પંચાયત પછી કામ કરાવતી હોય છે.
પણ સર, એક બીજું પણ એક આક્ષેપ એવો છે સમગ્ર મામલાની અંદર કે આ જે કામોની અંદર ભ્રષ્ટાચાર થયો છે તેની અંદર એક જ એજન્સી સામેલ છે, જેડી એજન્સી સામેલ છે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કોઈ પણ પ્રકારનું પંચાયતોનું કામ હોય તો માત્ર ને માત્ર એક જ એજન્સીને ફાળવવામાં આવે છે. એના પાછળ કોઈ તથ્ય કે કોઈ લોજિક?
એ ગ્રામ પંચાયતના અમે વર્ક ઓર્ડર આપીએ છીએ. એ બાબતે વિશેષ એમની પણ ગઈકાલે મેં વિડીયો જોયો તો એના અંદર અમુક ફર્ધર મુદ્દા એમને કંઈક ફોટોગ્રાફ્સ એ પણ બતાવતા હતા, તો એ સાથે એમની જો રજૂઆત હશે તો એક વખત એમનો જવાબ લઈ અને ફર્ધર તપાસ અમે કરીશું આ બાબતે.
ઓકે. બરાબર.